તો ગાઈસ, આ છે આપણી જીપ વેંગલર રૂબિકોન. ચેક કરો ગાઈસ એનું ઇન્ટિરિયર ડિસ્પ્લેવાળું. તો આજે આપણે આપણી જ વેંગલરને ઓફરોડિંગ મેપમાં લઈ જવાની છે. તો ટ્રાય કરશું કે આપણે બેસ્ટ ઓફરોડિંગ કરી. તો ચાલો, મને પેલી આપણી રૂબિકોનનો અવાજ બહુ મસ્તીનો છે, એકદમ બે બુસ્ટર જેટ ફિટ કર્યા છે ને એટલે એક નંબર અવાજ છે. તો ચાલો આપણે ઓફરોડિંગ રોડ ઉપર જવા દીધી છે. પહેલાં ફૂલ વળાંક વાળા રસ્તા આવશે અને હાવ સિંગલ પટ્ટીનો રોડ. ઓવરટેક કરવી હોય એટલે આમ વિચાર કરવો પડે કે ઓવરટેક કરું કે ન કરું. ઓવરટેક કરવા જાય ને તો એક બાજુ નદીમાં વહી જાય, કેમ કે બે બાજુ નદી આવે અને વચ્ચે રસ્તો છે અને એ પાછો સિંગલ પટ્ટીનો રસ્તો છે. તો અહીંથી આપણે ધીમેકથી ચડાવશું, કેમ કે ધાર બહુ મોટી છે એટલે અડી જાય છે ગાડી આપણી વેંગલર. તો આ છે આપણી જીપની વેંગલર. તો ધીમે ધીમે આપણે ચડાવી. અડી તો નહીં, અવાજ ન આવ્યો. તો ગાઈસ લોકેશન ચેક કરો મેપનું, એકદમ ફૂલ ખતરનાક રસ્તો છે. ફૂલ સ્પીડમાં તો ભગાવવાનું વિચારવાનું જ નહીં. એવા ફૂલ મોટા મોટા એવા વળાંક આપ્યા છે ને, જો કદાચ ઊભી બ્રેક મારીને ઊભી રાખી દઈ ને તો પાછી રડવા માંડે, એવા ઢારિયા આવ્યા છે. તો હવે આપણે ધીમે ધીમે જવા દઈએ આપણી વેંગલરને. ચાલી પચાસની સ્પીડમાં તો માંડ હાલશે આપણી વેંગલર. ઓપન જીપ છે વેંગલરની રૂબિકોન, છત વગરની ઓપન જોંગો, જેને આપણે ગુજરાતીમાં કહીને જોંગો હોય જોંગો. તો ચેક કરો, થોડુંક નાનકડું ટ્રાફિક થઈ ગયું હતું, બે બસ સામે આવી ગઈ હતી તો આપણે રોડની સાઈડ નીચે ઉતારવી પડી. તો સાઠ પાંઠની સ્પીડે જાય, પણ વળાંક આવે ને ત્યારે આપણે સ્પીડ ઓછી કરવી પડે છે. તો ગાઈસ, તમારે આ જીપ વેંગલર જોતી હોય બસ સિમ્યુલેટર ઇન્ડોનેશિયામાં, તો એના ઉપર મેં વિડીયો બનાવ્યો છે, જેમાં મેં ફોર્ચ્યુનર, થાર, જીપ વેંગલર, હમર જેવી ટોપ ફાઇવ ફોર્ચ્યુનર જેવી ટોપ ફાઇવ કાર આપી છે. તો એનો વિડીયોની લિંક તમને આઈ બટન ને ડિસ્ક્રિપ્શન બે જગ્યાએ આપી છે, વિડીયો જોઈ લેજો. એટલે કેવી રીતે એડ કરવાની છે, શું કાંઈ બધું એમાં જ આપ્યું છે વિડીયોમાં. વિડીયો જોઈ લેશો એટલે તમને બધી ખબર પડી જશે ક્યાંથી ડાઉનલોડ કરવાની છે, ક્યાંથી એડ કરવાની છે. લિંક બધી ટેલિગ્રામ ચેનલમાં જ આપેલી છે અને ટેલિગ્રામ ચેનલની લિંક એ ડિસ્પ્લે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો બધા ભાઈઓ ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. નવા નવા અપડેટ ટેલિગ્રામ ચેનલ ઉપર જ આવશે બધાય. તો હવે ધીમે ધીમે વળાંક લઈ લઈએ આપણે. પચાસ પંચાવન તો માંડ હાલે છે આપણી રૂબિકોન જીપ વેંગલર.
લોકેશન ચેક કરો ગાઈસ, નીચે એક સ્ટીમર પડ્યું છે અને આ સાઈડ નદી છે સમુદ્ર જેવું, અને રોડની બે સાઈડ ઝાડવા વાવેલા છે. તો ગાડીને અડી ગઈ અને ગાડી ડાયરેક્ટ હેઠે પડી ગઈ, કેમ કે આપણી રૂબીકોનમાં તાકાત જ એવડી છે. જીપ રેંગલર હો, તાકાતનો બાદશાહ. તો વળાંક એવડા આપ્યા છે ને આપણે ધીમી પાડવી જ પડે. હવે ધીમે ધીમે જવા દે આપણે આપણી જીપને. ક્યારેક ક્યારેક આપણે ફટકી મારી લઈશું, પણ ફટકી મારીને તો વળાંક આવી જાય છે કાં ફૂલ ટ્રાફિક થઈ જાય છે, ને એક તો પાછો સિંગલ પટ્ટીનો રસ્તો છે. તો હરવે હરવે જવા દે, કેમ કે રસ્તો ફૂલ ખતરનાક છે. ઢારિયા એટલા આવશે અને ચડાઈવાળો રસ્તો એટલો આવશે. જો આ ઢારિયો આવ્યો ને ફોની સ્પીડ થઈ ગઈ. જો હવે ઊંચાણવાળું ચડવાનું આવે ને ત્યારે બીક લાગે, વળી ઉતરી જાય તો હેઠી. જો ચેક કરો કે કેવા વળાંક આપ્યા છે, ફૂલ ખતરનાક. સાઠ પાંસઠની સ્પીડમાં આપણે ઢારિયો ચડાવી લઈશું. તો કે પિચોતેર જેવી સ્પીડ તો થઈ ગઈ છે. સામે ટ્રાફિક એ થઈ ગયું છે થોડુંક, તો ધીમે ધીમે આપણે જવા દઈએ પચાસ સાઠની સ્પીડમાં. આપણે બુસ્ટર ગેટ ફિટ કરેલા છે ને, એટલે આમ થોડીક ફટકી મારો એટલે લીવર પકડી લઈએ તરત જ. સ્પીડ એટલી પકડી લઈએ ને કે ઢારીઓ તો એમને એમ ચડી જાય છે. બાકી આમ બીજી કાંઈ વાંધો તો નથી આવતી. પણ એક રસ્તો થોડોક ઓલો છે ને સિંગલ પટ્ટીનો, એટલે થોડુંક વહમું લગાડે. ચેક કરો ગાઈસ, નવું લોકેશન આવ્યું છે. સ્ટીમર હાવ બાજુમાં જ ઊભી છે વળાંક ઉપર જ, અને ફૂલ ઢાર આપ્યો છે નીચેની સાઈડ. વરસાદ ચાલુ છે અને વીજળી ફૂલ થાય છે. વીજળી એટલી થાય છે ને, જો આ બસ સામે ટ્રાફિક થઈ ગયું છે થોડું, ફૂલ ટ્રાફિક થઈ ગયું છે ગાઈસ. અહીંયા ચેક કરો વળાંક. ક્યારેક ક્યારેક વીજળી એવી થાય અને પ્રકાશ એવો પડે, બીકે લાગે છે મારી દીકરી. માથે માથે વીજળી પડી ને તો ભડાકો થઈ ગયો આપણી જીપનો. વળાંક એવા આપ્યા છે ને, ફૂલ વળાંક આપ્યા છે. થોડીક લીવર મારો ને ત્યાં એક વળાંક આવી જાય, કાં નીચે ઢારીઓ આવી જાય, કાં ટ્રાફિક થઈ જાય જામ. રસ્તો પણ એક નંબર છે, વળાંક જાજા આપ્યા છે. ચેક કરો સામેના રસ્તાનું લોકેશન ચેક કરો કે સામેનો રસ્તો દેખાય છે. અને ઝાડવા તો એટલા બધા આપ્યા છે ને, કોક ઝાડવા તો હાવ રોડને કાંઠે જ આપ્યા છે, રોડ ઉપર જ, એમ કાંઠે નહીં, રોડ ઉપર જ આપ્યા. ક્યારેક ક્યારેક પછી અડી જાય.
તો એ આપણે ધીમે ધીમે જવા દઈ આપણી રૂબિકોનને, આપણી જીપને, ઓપન જીપ જોંગો. એ સમજાતું નથી બસવાળા આવા રસ્તા ઉપર કેવી રીતે હાલી શકતા છે. ઘણી બસો મને સામે મળી. આ જો થાંભલો વચ્ચો વચ્ચ આપ્યો છે ને રસ્તાની, થાંભલા કઈ રીતે ફિટ કરી છે એને બનાવવાવાળા ગજબ એવો. પણ તો એ આપણે ફૂલ સ્પીડ પકડી લીધી હતી, એકસો પચીસે તો અડી ગયા હતા. પછી શું આપણે એક નાનકડો બ્રેક મારી, નાનકડો એક બ્રેકફાસ્ટનો બ્રેક લઈ લીધો અને હવે આપણે જવા દીધી. પચાસ પંચાવન અત્યારે જાય છે. હવે રસ્તો થોડોક સારો છે એટલે હિંતેરે અડાડી દીધી આપણે. જેવી ભગાવીને ત્યાં વળાંક આવી જાય છે. કેમ કે કેમેરા એંગલ બે નંબરનો રાખ્યો છે ને, એટલે એમાં થોડુંક આમ એડજસ્ટ કરવું અમુક લાગે છે, કંટ્રોલ કરવું. તો આપણે હિંતેરે તો અડાડી દીધી છે. આગળ આપણે એકસો વીસે અડાડી દીધી, હવે અત્યારે હિંતેર એંસી તો હાલે જ છે. આપણે વળાંક આવી જાય છે ને એ થોડુંક કેવરાવે છે. ગાડીમાં બુસ્ટર જેટ ફિટ કર્યા છે ને એટલે અવાજ એક નંબર આવે આપણી ગાડીનો, જીપ વેંગલર રૂબિકોનનો. તો સાઠ પાંસઠ સાઠ પાંસઠ જવા દઈએ આપણે. વળાંક બહુ ઝાઝા આપ્યા છે અને સેજ અડી ગઈ. આવા રસ્તામાં બસ નીકળે છે, બોલ, આવા રસ્તામાં બસ કોણ લઈને આવે? આજે વાહે બીજી બસ હજી. જો ચેક કરો ગાઈસ, લોકેશન ચેક કરો. ચાલો હવે થોડીક ફટકી મારી લઈએ આપણે, પચાસ સાઠની સ્પીડે જવા દઈ. માઇન્ડ ફટકી લાગે ને ત્યાં પછી વળાંક આવી જાય છે એકાદો. જે સામે લોકેશન દેખાય ને ત્યાં આપણે ગાડીને પાર્ક કરવા જવાની છે, તો થોડીક ફટકી મારી લઈ વળાંક આવે એ પહેલાં. વળાંક એવા આપ્યા છે ને, ચેક કરો ગાઈસ, જો વળાંક. સ્ટેરિંગ હવે સરખું ફરે નહીં ને એટલે ગાડી ઉતરી જાય. હવે ઢાળીઓ ઉતરવાનો છે વળાંક લઈને. ગ્રે કલરની આપણી છે જીપ વેંગલર. તો ધીમે ધીમે આપણે હવે વળાંક લઈ લઈ.
જો પાછળ સામે લોકેશન દેખાય ત્યાં આપણે જવાનું છે. થોડીક ફટકી મારી લીધી તો ત્યાં વળાંક આવી ગયો. સામેથી ગાડી આવે તો ગાડીવાળાને પહેલાં જવા દે. હવે સામે ગાડી આવશે તો આપણે ડીપર મારીને એને ઊભી રખાવી દઈશું. હા, ધીમે ધીમે આપણે જવા દઈ. સામે બસ આવે પહેલાં બસને જવા દઈ, પછી આપણે નીકળી. ખટારો આવે તો પહેલાં ખટારાને જવા દઈ. હવે લાગતું નથી કોઈ વાહન આવે. એક મિની વેન આવી હતી, જવા દીધી. હાલો તો આપણે હવે ધીમેથી ઢારીઓ ઉતારી લઈ. તો કે આપણું લોકેશન આવી ગયું છે હવે ને આપણે ગાડી મૂકી દેવાની છે. એટલે અહીંયા તો આડી બસ પડી છે, હા કાઢવી વહમી લાગશે, બસે હલવાઈ ગઈ છે. તો હવે આપણે કેમેરો બદલાવીને ટ્રાય કરશું અહીંથી નીકળવાની. પહેલાં તમે ઉપર ચડા સાઈડમાંથી કટ મારીને કાઢી લે. એટલે અહીંયા પછી ટ્રાફિક જામ થઈ ગઈ છે. એટલે આમાં મિની વેન વાળો ઉપર ચડાવે છે, તો આપણે હવે ઉપર ચડાવી જોઈશે. ના, લગભગ અહીંથી ફૂલ ટર્ન મારી લઈશે, નીકળી જઈશે. ફૂલ ટર્ન મારી લો પહેલાં, ટ્રાય કરું, નહીં નીકળે આમ તો. ફૂલ ટર્ન મારી લો, કદાચ નીકળી જશે ભટકાયા વગર, પણ ભટકાઈ ગઈ. એટલે આપણે રિવર્સ લેવી જ જોઈશે. રિવર્સ લઈને અહીંથી આ પાર્કિંગમાં ચડાવી જોઈશે. તો આપણે પાર્કિંગમાં ચડાવી દીધી છે. હવે આ ટર્ન મારીને આ વેનને આ ગાર્ડ પડ્યું એની વચ્ચેથી કાઢવી જોઈશે આપણે. તો આપણે રિવર્સ લઈ લઈ. રસ્તા ઉપર પાછું ટ્રાફિક થઈ ગયું હોય ને એ કાઢવામાં એવું થોડુંક વહમું કરાવશે. આમ તો આ જગ્યા છે આ બે વચારે, તો ત્યાંથી આપણે કાઢી લઈ. ફાઇનલ ગેસ નીકળી ગઈ છે. હવે આપણે ઢારીઓ ચડાવવાનો હતો એ ચડાવી લીધો. બસ આપણું લોકેશન આવી ગયું છે. હવે ચેક કરો ગાઈસ, ધીમેથી હવે ઢારીઓ ઉતારી લઈ. જે સામે છે આપણું લોકેશન. ગાઈસ, આપણી ચેનલ Joravar gaming like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફાઇનલી હાલો હવે આપણે પાર્કિંગ કરી દઈ. જય હિન્દ, જય ભારત.